જય માતાજી મિત્રો, જય જગજીવન બાપુ. આજે રથયાત્રાનો છેલ્લો દિવસ છે, એટલે કે આજે પાલખી યાત્રા આવશે, જે આજે પાંચમના દિવસે મેં આની પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો. આજે ગામે ગામથી પાલખી આવવાની છે, તેના પણ આપણે દર્શન કરશું, તેનો પૂરો વિડીયો બનાવશું. આજે આતિશબાજી છે, તેનો પણ વિડીયો બનાવશું અને બધું એક જ વિડીયોમાં કવર કરવાનો આપણે કોશિશ કરીશું. તો મારી સાથે બન્યા રહેજો અને વિડીયોને અંત સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો જય માતાજી. ચાલો સાથે મળીને મેળાની ઉજવણી કરીએ તેમજ મોજ માણીએ. આ છે મિત્રો મેળો. મેળાની મોજ માણવા જરૂર પધારજો. ચકડોળ, ડાન્સ, બ્રેક ડાન્સ, કેવી કેવી ચરખીઓ આવેલી છે જેના આપણને નામ પણ ના આવડે. આ છે હોળી, ઉપર જાય નીચે જાય. આવી જ રીતે આખી રાત્રિ મિત્રો ધામ ધૂમ, મોજ મસ્તી, મજા અને પાલખીઓ અહીં આવવાની તૈયારી, બધું આખી રાત્રિ ચાલુ જ રહેશે. હરેક પ્રકારની દુકાનો અહીં જોવા મળશે તમને. બધી પ્રકારની ચીજ વસ્તુઓ અહીં મળી જાય છે, કારણ કે એટલે દૂર દૂરથી અહીં દુકાનો અને સ્ટોલ નાખીને બેસી જાય છે પબ્લિક, કારણ કે બે અઢી લાખ જેટલું પબ્લિક ભેગું થાય છે અહીં. હરેક પ્રકારની દુકાન છે, રમકડાની દુકાન તમે જોઈ શકો છો, કટલેરીની દુકાન તમે જોઈ છો,
ખાલી ત્રીસ, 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 ખાલી ત્રીસ. પચાસમાં બેઠ ગઈ, પચાસમાં બેઠ ગઈ. હાલો ફટાફટ જો, હાલો ફટાફટ ઇનામ. આ બાજુ, આ બાજુ. ખાલી ત્રીસ રૂપિયા ટિકિટની કિંમત, ખાલી ત્રીસ રૂપિયા. હાલો પચાસમાં બેઠ ગઈ છે, પચાસમાં બેઠ ગઈ, પચાસમાં બેઠ ગઈ. હાલો ફક્ત ત્રીસ રૂપિયા ટિકિટની કિંમત છે, ખાલી ત્રીસ રૂપિયા. હાલો પચાસમાં બેઠ ગઈ. હમણાં જ ખુલે, હમણાં જ લાગે. આ બાજુ.
તેમજ ઇનામવાળા, ઇનામ વગરના, દસની ટિકિટ એક જણાને લાગે, આવું તો કેટલી પ્રકારનું હરેક પ્રકારની ચીજ વસ્તુઓ અહીં મળી જાય છે. તો અચૂક અહીં આવો, પધારો, મેળાનો લાભ લ્યો તેમજ દર્શનનો લાભ લ્યો. સીમર ગામના શ્રી જગજીવન બાપુ, જેમની જન્મતિથિ નિમિત્તે આ પ્રોગ્રામ ઉજવવામાં આવે છે, તેમની તિથિ જ ઉજવવામાં આવે છે. તો દર્શનનો પણ તમને લાભ મળશે, મેળાનો પણ લાભ મળશે, તેમજ ભજન, કીર્તન, ધૂન, રાસ ગરબા, હવે તમે આ મંદિર જોઈ શકો છો. કાલે મેં તમને મંદિર બતાવ્યું હતું, પણ બહારથી જ બતાવ્યું હતું. આજે આપણે આની અંદર જઈ અને જગજીવન બાપુના દર્શન કરશું, તેમજ મહાદેવની શિવલિંગ છે તેના પણ દર્શન કરશું, ગુરુદત્ત ભગવાનના પણ દર્શન કરશું, તેમજ માતા ગાયત્રીના પણ દર્શન કરશું. મંદિરમાં જેટલી પણ મૂર્તિઓ બેસી છે તેના દર્શન કરશું, તેમજ મંદિરનો સાજ શણગારનો આપણે જોશું. આ છે પરમ પૂજ્ય શ્રી જગજીવન બાપુ, જે અહીં છે મૂળ સીમર ધામના જ હતા અને તેની પાસે દિવ્ય દ્રષ્ટિ હતી. તે દવા જડીબુટ્ટીથી દવા બનાવતા હતા અને કહેવાય છે કે દરિયા કિનારે તે પણાની અંદર સમાધિ લેતા અને ગામમાં નીકળતા. આ મંદિરની નકશી પણ તમે જોઈ શકો છો, ઝુમ્મર. મિત્રો, એકવાર મંદિરે આવો તમે તો તમને એમ થાય કે નહીં, સ્વર્ગમાં આવી ગયા છીએ. મંદિર પણ આટલું સુંદર છે, ભવ્ય છે અને હાલ બનેલું છે, જે નવનિર્માણ થયું છે આનું. અને અત્યારે તો આ લાઇટિંગ તમે જોઈ શકો છો, લાઇટિંગમાં પણ અવનવી વેરાયટીમાં લાઇટિંગ રાખેલી છે. દીવડા ઝગમગ થતા હોય એવી લાઇટિંગ છે. અને ભાવિક ભક્તોનો પણ ખૂબ મેળાવડો જામ્યો છે. અહીં કઈ કેટલાય દૂરથી પણ ભાવિક ભક્તો આવેલા છે. હવે આ છે ભાલું, જે બાળકો માટે બનાવવામાં આવ્યું છે અને બોલે એનો અવાજ પણ આવે છે. લોકો અહીં સેલ્ફીઓ પણ લે છે ભાલુ સાથે, તેમજ બાળકોને પણ જોવાની મજા આવે એવું છે. તો અચૂક બાળકો સાથે અહીં પધારો. હવે આપણે પાલખીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જે સ્વાગત માટે પાલખી હોય છે સીમરધામ તરફથી, તે અહીં આવી ગઈ છે. હવે બેન્ડ બેન્ડ પાર્ટી સાથે બીજી બીજા ગામથી આવતી પાલખીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અને એકસો એક ગામ નવા ઉમેરાયા છે. એકસો એક ગામની પાલખીઓ અહીં નવી આવશે. જે દર વર્ષે આવતી તે તો આવશે જ, પરંતુ તેના સિવાયની એકસો એક ગામની પાલખીઓ અહીં આવવાની છે.
હવે આપણે આવી પહોંચ્યા છે ધર્મક્ષેત્રમાં. ત્યાં જશું અને અંદર શું છે નજારો આપણે જોશું, કેમ કે હું પણ કાલે નહોતો આવ્યો, આજે જ આવ્યો છું. તો ચાલો અંદર જઈએ અને ચેક કરીએ કે શું છે. તો બન્યા રહેજો મારી સાથે વિડીયોમાં. વાહ, લાગે છે ને જાણે સ્વર્ગમાં આવી ગયા હોય એવું. ઝાડમાં પણ લાઇટિંગ દેખાઈ રહી છે, રસ્તો પણ સુંદર દેખાઈ રહ્યો છે. એવું લાગી રહ્યું છે જાણે આપણે સ્વર્ગમાંથી જવું જ નથી, હવે સ્વર્ગમાં જ રહેવું છે એવું એવો નજારો આવી ગયો છે. અહીં દીવડા ઝગમગ થતા હોય એવા કેટલી પ્રકારની લાઇટો મૂકેલી છે, તમે જોઈ શકો છો સાફ સાફ. હવે આપણે જેમ જેમ આગળ વધતા જશું તેમ તેમ નજીક આવતા જશું. આ પણ તમે જોઈ શકો છો. પહેલાં તો નજારો જોવાનો જ મજા આવે એવી છે કે અહીંનો ખૂબ સુંદર નજારો જોવા મળશે. આ મિત્રો લગભગ ભોજનશાળા છે, અહીંયા ભોજન કરાવશે.
અહીં બધા ગામની પાલખીઓ આવશે, જે અહીં ઉતાર આપવામાં આવશે.
અહીં રાત્રે પાલખીઓ મૂકવામાં આવશે.
જે ટેબલ દેખાઈ રહ્યા છે ત્યાં તેમને પાલખીને રાખવામાં આવશે, તેમજ તેમની સામે તે ગામના વ્યક્તિ જે વ્યક્તિ લઈને આવે છે તેમને ત્યાં ઉતાર આપવામાં આવશે.
જે ગામની બધી ગામની પાલખીઓ આવે છે તે અહીં મૂકવામાં આવે છે.
અને અત્યારે હિંમતજીવન બાપુનું પ્રવચન ચાલુ છે, તે તમે સ્પષ્ટ જોઈ શકો છો.
તેમજ અહીં પૂજ્ય હિંમતજીવન બાપુનું સત્સંગ ચાલુ છે, જે ભાવિક ભક્તોને સંબોધે છે. તેમજ જગતગુરુ શંકરાચાર્યજી જે દ્વારકા શારદાપીઠના મહંત છે તે અહીં અત્યારે ઉપસ્થિત છે, તો તેના પણ દર્શન કરશું. આપણે ત્યાં સુધી નહીં પહોંચી શકીએ, પણ હું તમને સ્ક્રીનમાં દેખાય તો દેખાડવાનો પ્રયત્ન કરીશ, કારણ કે અહીં બધી જગ્યાએ એલઈડી મૂકેલી છે, તેમાં આપણે ઝૂમ કરી અને મૂકવાની કોશિશ કરીશું.
જય હો, દાસો દાસો, સદભાવના હો, સદભાવના હો, કલ્યાણ હો, કલ્યાણ હો, જય હો, જય હો. બંધ કરો, બંધ કરો. પાર્વતી પતે હર હર મહાદેવ.
હવે આ આશ્રમનો મેન ગેટ છે, જ્યાં શિવલિંગ તમને દેખાઈ રહ્યું છે. ઉપરથી ગંગા આવી રહ્યા છે, ગંગાજી માતાજી અને ભગીરથી ગંગા, તેમજ નીચે ભગીરથ રાજાનું પણ ચિત્ર જોવા મળે છે, જેણે માતા ગંગાને ધરતી ઉપર લાવ્યા છે તે તમે જોઈ શકો છો. ઓ હાથી, કાલે હાથીથી રથયાત્રા નીકળવાની છે, એના માટે હાથી પણ આવી ગયો છે, તમે સાફ સાફ જોઈ શકો છો. હવે પાલખીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે, જે પાલખીઓ નીકળી છે જેનું જોરદાર સ્વાગત કરવામાં આવશે અને ભીડ પણ લાખોની સંખ્યામાં જોવા મળશે આજે, તેમજ આવતીકાલે પણ ખૂબ ભીડ જોવા મળશે. એટલે કે માગસર મહિનાની છઠ, આજે પાંચમ છે, માગસર સુદ પાંચમ, અને આવતીકાલે માગસર સુદ છઠ. તો કાલે પણ સમુદ્ર કિનારે પણ તેટલું જ માણસ થશે, તેમજ અહીં દરિયા મંદિરે પણ તેટલું જ આખા ગામની અંદર માણસ જ દેખાશે ભાવિ ભક્તો. અને આ નાની નાની બાળાઓથી પાલખીઓનું સ્વાગત કરવામાં આવે છે. જે પાલખીઓ આવે છે તે તમે જોઈ શકો છો.
આવી રીતે જોઈ શકો છો તમે, એકસો અને એક ગામની આ પાલખીઓ આવી ગઈ છે, જેનું ભવ્યથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ રથયાત્રા છે અને રથયાત્રામાં એકવાર તમે આવશો તો તમને એમ થશે કે દર વર્ષે આવવું પડશે. આવી જ રીતે આખું રાત્રિ પાલખીઓનું સ્વાગત કરવામાં આવશે, તેમજ ધૂન, કીર્તન, ભજન, તેમજ મહારાસ, મહાઆરતી, તેમજ રાત્રે આતિશબાજી બધું ચાલુ રહેવાનું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવવાનું ચાલુ જ છે. આવી જ રીતે આખી રાત્રિ, આખી રાત્રિ તો નહીં પણ બારથી એક વાગ્યા સુધી પાલખીઓ આવશે ગામે ગામથી.